મહેસાણા તાલુકાના સાંથલ ગામની આસપાસ ONGC દ્વારા દોઢસો જેટલા તેલના કૂવા બનાવવામાં આવ્યા છે અને તેમાંથી તેલનું પાઇપલાઇન દ્વારા વહન કરવામાં આવે છે. પરંતુ ખેડૂતોનો આક્ષેપ છે કે જૂની પાઇપલાઇનને કારણે લીકેજ થાય છે અને તેથી તેલ ખેતરોમાં રેડાય છે અને જમીન બિનખેતી લાયક બની જાય છે. ખેડૂતોએ આ મામલે રાજ્ય સરકારને રજૂઆત કરી હતી. તેથી અગિયારમી વિધાનસભાની ખાતરી સમિતિના સભ્યોએ ગામની મુલાકાત લીધી.
એટલે ખેડૂતોની શું સમસ્યા છે એને રૂબરૂ સમજવા માટે ONGC સાથે પણ મિટિંગ કરી, ખેડૂતો સાથે પણ મિટિંગ કરી. અત્યારે અમે સાઇટ જોવા પણ જઈએ છીએ અને જે કાંઈ એ લોકોના પ્રશ્નો હશે એ વન ટુ વન સાથે બેસાડી અને એમની સમસ્યા હલ કરીશું. કારણ કે આ જે ONGCનું જે કામ છે એ પણ એક રાષ્ટ્રહિતનું કામ છે, જ્યારે સામેની બાજુ ખેડૂતો છે એની ખેતી છે એ પણ એક રાષ્ટ્રહિતનું કામ છે.
ખાતરી સમિતિનું કહેવું હતું કે તેમણે અસરગ્રસ્ત ખેડૂતોના ખેતરોની મુલાકાત લીધી, પરંતુ ખેડૂતોનો આક્ષેપ છે કે સમિતિના સભ્યોએ મુલાકાત પણ ન લીધી અને અડધા કલાકમાં બેઠક આટોપી લીધી. ખેડૂતોએ આ મુલાકાતને એક પ્રવાસ ગણાવ્યો છે. તેમનું કહેવું છે કે સમિતિના સભ્યો નિયત સમય કરતા અઢી કલાક મોડા આવ્યા અને સ્થળ મુલાકાત પણ ન લીધી.
દસ વાગે બોલાયા હતા, શિખર બારે સાડા બારે આયા. આઈને મોસી કે શું શું કઈ નાહી ગયા. અમે તો એ વાટ જોઈને બેસી રહ્યા કે હેડો અમારે ખેતરમાં વટાવા જવું છે, તો આયા જ નહીં. અને અટીપટી કરીને સમજાવીને જતા રહ્યા. અમે તો શું કરીએ પછી એમને?
ધારાસભ્યને આવ્યા, તેમની પાસે જોડે રજૂઆત કરી, પણ તેમને તેમની રીતે વાત કરીને મોડા આવ્યા, તે એમની રીતે વાત કરી અને ઊભા થઈ તો ચાલતા થયા, કોઈ ગંગાડી નહીં.
આ આક્ષેપો મામલે સમિતિના અધ્યક્ષને પૂછતા તેમણે કહ્યું કે તેમના એજન્ડામાં મુલાકાત હોતી નથી, પણ સમસ્યાને જોતા ગામ મુલાકાત લેવી જરૂરી લાગી હતી. વળી સમિતિ દસ સભ્યોની છે, પરંતુ પાંચ સભ્યોએ જ મુલાકાત લેતા આ મામલે તેમણે કહ્યું કે ધારાસભ્યોની અનુકૂળતાએ મુલાકાત ગોઠવાઈ છે.
અમારી ખાતરી સમિતિ ક્યારે પણ આવી રીતે રૂબરૂ કોઈની મુલાકાત, વ્યક્તિગત મિટિંગો નથી કરતી. અમે જે તે જગ્યા સ્થળ હોય એની મુલાકાત લેતા હોઈએ છીએ અને એની ચર્ચા અમે કરતા હોઈએ છીએ. પણ ખેડૂતોની લાગણીને ધ્યાનમાં રાખીને અમે ખેડૂતોને રૂબરૂ મળવાનું પણ આજે નક્કી કર્યું. એટલે આ કર્ટસી Visit હતી અમારી અને એને માટે દસનો ટાઈમ હતો જ નહીં, અગિયારનો ટાઈમ હતો. પણ એમના પ્રશ્નો અમારે પહેલાં સમજવા જોઈએ, એટલે સમજીને પછી અમે અહીંયા આવ્યા, એટલે અમને એક કલાક મોડું થયું છે.
ખેડૂતોનું કહેવું છે કે સમિતિએ સ્થળ મુલાકાત તો ન લીધી, પરંતુ બહુચરાજી, મોઢેરા અને દૂધસાગર ડેરીના પ્રવાસે ઉપડી ગયા. આ મામલે સમિતિના સભ્યને પૂછતા તેમણે આ પ્રશ્નને હળવાશમાં જ લઈ લીધો.
રસ્તામાં આવે તો દર્શન તો કરવા પડે ને
સમિતિના આ પ્રવાસથી ખેડૂતો પણ નારાજ થયા હતા.
આજે આવ્યા હતા, એમને કહ્યું હતું કે હાડો રૂબરૂ મુલાકાત લઈએ, પણ આવ્યા જ નહીં. કે પછી એ તો કે રજનીકભાઈને ધારાસભ્યને કહીશું, એટલે અઠવાડિયા પછી કે મુલાકાત કરીશું કે સરપંચ પાસે મળીને.
ગામની સીમમાં દોઢસો કૂવા આવેલા છે અને ખેડૂતોનું માનવું છે કે લીકેજ અને કૂવાને કારણે ગામની ત્રણસો વીઘા જેટલી જમીન બંજર બની છે, જેને કારણે ખેડૂતો બેરોજગાર બન્યા છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, VTV, મહેસાણા.